તો hello guys, back to my YouTube channel. ચમશો બધા મિત્રો? મજામાં જશો? મજામાં જશો? બસ હસતા રહો અને હસાવતા રહો. જય યોગા, જય માતાજી, જય બાબારી. બસ હવે નહીં ધોઈને ઉઠીને તૈયાર થઈ જઈએ ફર્સ્ટ ક્લાસ. ચા પીને ઉપર આવીએ કે ચકલીને દોણા નાખવા નોખી દીધા છે. ચકલીને દોણા નપું કરી દીધો, પુણ્ય કરી દીધો. નપું કોણ કે ખબર? આમાં ડેનિશભાઈ. ડેનિશભાઈની ભાષામાં નપું, ડેનિશભાઈની ભાષામાં નપું કહીએ, પુણ્ય કરીએ એટલે નપું. બસ હવે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જઈએ. હવે જવાનો ટાઈમ થયો આપણો. આપણે થોડી વારમાં નીકળીએ, ધાબામાં આવીએ મસ્ત. જો હવાર હવામાં કોઈ વ્યૂ આમ મજા આવી જાય ધાબા ઉપર. ધાબા પર આવવાની જ અલગ મજા જોરદાર. બસ આવી રીતે મને સપોર્ટ કરતા રહેજો ભાઈ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો અને વિડીયો જોજો, સપોર્ટ કરજો. સપોર્ટ કરશો તો હજી ઓનાથી હેવી હેવી વિડીયો આવશે. પ્રેન્કવાળા વિડીયો લાવો, હવે પ્રેન્ક કરો, થોડી મસ્તી કરે એવા એવા વિડીયો લાવો, પણ તમે ખાલી સપોર્ટ કરજો મને. બસ બીજું કોઈ કહેવા નહીં માગતો. હવે આગળ મળીએ તાણ આપણો લેડો તાણ. તમે એમસી ભાઈ લેવા આવી ગયા છીએ તો તો રૂમાલ બુમાલ બધે કાળા ના થઈ જાય એવું તો રૂમાલ બધે બ્યુટી ચાલ લાગે. એમસી ભાઈ ના, તું એમ કે તું સવા નવ વાગે તો સાડા નવ વાગે આવે, મારે મોડું ના થાય એ જો પેલા તું. હા,
તો ચા પીવાની હતા ઘેર.
ચા ભલે ના પીતો, ઓકો પીતો, તો વહેલા આવવાનું યાર.
એટલે વહેલા વહેલા તો બાયલા ઉઠી, મોડા ઉઠી એને મળદ કહેવાય.
આમાં મોડું થઈ જાય ના. હા બોલ્યા, અરે બોલ્યા પેલા
વહેલા ઉઠી એને મરદ ના કહેવાય, લે બાયલા કહેવાય. જે મોડા ઉઠી એને મળદ કહેવાય.
ચાલો ઉઠવું પડે ભાઈ, એમાં ટાઈમ છે. હા ભાઈ,
સાડા નવ દસ વાગે ઉઠવા ટાઈમ અમારો.
ભલે ટાઈમ લ્યો તારું. અહીંયા આમાં મોડું થઈ જાય શું કરવાનું ભાઈ?
અને મેડિકલ
મેડિકલ નહીં, ચાવી જતી રહી બકાવા પોકી જાય એટલે તો કહું વહેલા હેડો, વહેલા આવો.
વહેલા તો એક તો હસી બોલા.
હા વાંધો નહીં, આવી જાય હવે.
હાર
હા, હવે એસી ભાઈ મૂકવા આવીએ. લેડો ત્યાં એસી ભાઈ, આવજો ત્યાં, આવજો.
આવજો, મળજો બધા.
લેડો ઘેર આવી જાય હવે જમવા માટે. જમી લઈએ ત્યાં થોડું. પણ આ પણ નાસ્તો તો કરી દીધો આજે. ઓફિસમાં નાસ્તો મંગાવ્યો તો નાસ્તો કરી, દર બુધવારે નાસ્તો આવે, નાસ્તો કરી દીધો. ઘેર આવે થોડું જમી લઈએ, પછી આગળ જઈએ. જવાનો ટાઈમ હજી એક એક વાગ્યો, એક હજી તો વીસ થઈ ગયા. ખાઈ લઈએ, ખાઈને પછી જઈએ.
માના ટટ્ટી કોકની
કોની ટટ્ટી હતી?
આપલા રમલાની,
રમલો હગી જતો.
આ રમલાની,
રમલા ટટ્ટી,
એ ડેનિયા તારી ટટ્ટી, આ ડેનિયાની ટટ્ટી,
રમલાની ટટ્ટી.
આ રમલા, આ રમલાની.
આ ડેનિયાની ડેનિયાની
આ નજીકમાં બધા નજીકમાં આમ ઝૂમ કર.
આ ડેનિયાની ટટ્ટી હતી.
હા,
ગોજો ખબર નથી પડતી એને તો થોડું.
રમલાની લે, આ રમલાની.
બાપ દાદા આ ગટિયા રમીને મરી ગયા.
હા,
અરે બોક્સ ક્રિકેટ રમવા આર્યા. આ ભાઈ બ્લેક ટી શર્ટ વાળા ને રહ્યા ભાઈ, એક ભાઈ પછી એક આર્યા
એક આ એક આએ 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 આ રાધુ વાળા
બાળો રાધુ
આ ચશ્મા વાળા, આ વેલજી નો વટ લખ્યો ને રહ્યા બે બે એવા.
પાંચ યુવાને શું કર્યું આજે? એવું રમ્યા અહીંયા અહીંયા રમવા આયા ઈ.
કશું કર્યું નહીં. આ ભાઈએ કોઈ નહીં, આ ભાઈએ કશું નહીં કર્યું. આ ભાઈ આ ભાઈ આ ભાઈ ઇઝ
લેબુ જ કર્યા. ઓ મારે લેબુ કર્યા.
એ કે હા, જો જો, હા કરજે, વન્સ મોર એકવાર કર દે. ના ના, હાલ કર દે, હાલ કર દે, હાલ કર દે. એ વન્સ મોર વેદાંત, એક વાર વન્સ મોર.
હા.
દેખાડિયા ન ક.
એ આ ભાઈના પર ફોકસ કરો થોડું. પેલા ભાઈ આવો.
આ બાડમેળ, આ બાડમેળ.
હેલો ગાઈસ, હવે બહારથી આવી જઈએ. ફર્સ્ટ ક્લાસ રમી રમીને આવ્યો, હાલ જ રમીને આવ્યો. ઊંઘવાની તૈયારી કરી, ઊંઘ આવે તો જબર. કાલ વહેલા ઉઠવાનું. બસ બીજું કોઈ ના, હવે ઊંઘી આપણે. હવે આવી રીતે સપોર્ટ કરતા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બસ બીજું કોઈ કહેવા નહીં માગતો. ગુડ નાઇટ, જય ગોગા, જય માતાજી, જય બાબારી.